આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. આજના અંકમાં લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટાચૂંટણી માટે માહોલ ગરમાગરમ. અમરેલી જિલ્લાના દુધાળામાં પદ્મ પુરસ્કૃત પ્રતિભાઓનો મિલન સમારોહ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના અધ્યક્ષસ્થાને યોજાયો. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા પરંપરાગત દેશી દવાઓના કેન્દ્રની સંકલન બેઠક જામનગરમાં મળી. પાણી બચાવો જીવન સજાઓ સૂત્ર સાથે પાટણમાં વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી અને રંગ અને ઉમંગના ઉત્સવ હોળી ધૂળેટી પર્વની રાજ્યભરમાં પરંપરાગત હર્ષોલ્લાસ સાથે ઉજવણી. મંદિરોમાં ફૂલડોળ ઉત્સવ ઉજવાયા. લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની ખાલી પડેલી બેઠકોની પેટાચૂંટણી માટે રાજકીય માહોલ ગરમાગરમ જોવા મળી રહ્યો છે. એક તરફ ચૂંટણી પંચ તૈયારીઓમાં વ્યસ્ત છે, જ્યારે રાજકીય પક્ષો ઉમેદવારોની પસંદગીને આખરી ઓપ આપી રહ્યા છે. આ અંગે સાંભળીએ અમારા અમદાવાદના પ્રતિનિધિ કરણ પરમારનો વિશેષ અહેવાલ.
ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો માટે સાતમી મેના રોજ એક જ તબક્કામાં મતદાન થશે. આ ઉપરાંત રાજ્યની વિધાનસભાની પાંચ બેઠકો માટે પેટા ચૂંટણી પણ એ જ દિવસે યોજાશે. બારમી એપ્રિલે ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવશે અને ઓગણીસમી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. રાજ્યમાં પચાસ હજાર છસોથી વધુ મતદાન મથકો પર મતદાન થશે. ચૂંટણી પંચે નવા નોંધાયેલા મતદાતાઓને મતદાતા ફોટો આઈડેન્ટિટી કાર્ડ એપિકનું વિતરણ ચાલુ કર્યું છે. ચૂંટણી માટે મતદાન મથકના કર્મચારીઓને તાલીમ આપવામાં આવી રહી છે. ચૂંટણી પંચ દ્વારા આદર્શ આચાર સંહિતાનો અમલ કરવા માટે સમગ્ર તંત્રને આદેશો આપ્યા છે. ચૂંટણી પંચે રાજ્યના તમામ રાજકીય પક્ષો સાથે બેઠક યોજીને આદર્શ આચાર સંહિતાના કડક પાલન માટે માર્ગદર્શિકા આપી છે. ચૂંટણી સંબંધિત કોઈપણ ફરિયાદના નિવારણ માટે પંચ દ્વારા રાજ્યમાં કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે. ચૂંટણી ખર્ચ પર નજર રાખવા અને નિયંત્રણ કરવા માટે ચૂંટણી ખર્ચ નિરીક્ષક દ્વારા રાજ્યભરમાં ફ્લાઇંગ સ્ક્વોડ પણ તૈનાત કરવામાં આવી છે. વધુને વધુ લોકો ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લે અને ખાસ કરીને યુવા મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે તે માટે ચૂંટણી પંચ દ્વારા જનજાગૃતિના વ્યાપક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. ગીરના જંગલ જેવા અંતરિયાળ વિસ્તારો કે આલિયા બેટ, શિયાળ બેટ જેવા પાણીથી ઘેરાયેલા વિસ્તારોમાં પણ મતદારો માટે ખાસ મતદાન મથકો ઊભા કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી જાહેર થતાં જ રાજકીય વાતાવરણમાં ગરમાવો આવ્યો છે. રાજ્યમાં ભાજપે તમામ છવ્વીસ બેઠકો પરના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ વખતે ફરી ગાંધીનગર બેઠક પરથી ચૂંટણી લડશે. આ વખતે પાર્ટીએ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ અને મનસુખ માંડવિયાને પોરબંદર બેઠક માટે ઉમેદવાર જાહેર કર્યા છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ નવસારી બેઠક પરથી ચૂંટણી લડશે. પાર્ટીએ કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરા સહિત અનેક સાંસદોને ટિકિટ આપી નથી.
આ ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું છે અને તેમની બેઠકોની વહેંચણીની ફોર્મ્યુલા મુજબ આમ આદમી પાર્ટી ભરૂચ અને ભાવનગર એમ બે બેઠકો પર ચૂંટણી લડશે, જ્યારે બાકીની ચોવીસ બેઠકો પર કોંગ્રેસ પોતાના ઉમેદવારો ઉતારશે. આમ આમ આદમી પાર્ટીએ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને ભાવનગર અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભરૂચ લોકસભા બેઠકો માટેના ઉમેદવાર જાહેર કર્યા છે. કોંગ્રેસ પાર્ટીએ અત્યાર સુધીમાં ચોવીસમાંથી સત્તર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. કોંગ્રેસે ધારાસભ્યો અમિત ચાવડા અને સુખરામ રાઠવાને આ વખતે લોકસભાની ચૂંટણીમાં મેદાનમાં ઉતાર્યા છે. ભારતીય જનતા પાર્ટીએ આજે ખાલી પડેલી પાંચ વિધાનસભા બેઠકો માટે પણ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આમ એક તરફ ચૂંટણી પંચ તૈયારીઓમાં વ્યસ્ત છે અને બીજી તરફ રાજકીય પક્ષો ઉમેદવારો નક્કી કરવામાં વ્યસ્ત છે, ત્યારે મતદાતાઓ પણ આ તમામ બાબતોમાં નિરીક્ષક બનીને ચૂંટણી ચિત્ર નિહાળી રહ્યા છે. સમાચાર દર્પણ માટે અમદાવાદથી કરણ પરમાર.
અમરેલી જિલ્લાના દુધાયામાં પદ્મ પુરસ્કૃત પ્રતિભાઓનો મિલન સમારોહ યોજાઈ ગયો. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં શ્રી કોવિંદે કહ્યું કે રાષ્ટ્રહિતને પ્રાથમિકતા આપી રાષ્ટ્ર અને સમાજ માટેના કાર્યો થઈ શકે તે શ્રેષ્ઠ બાબત છે. પર્યાવરણની રક્ષા અને જળસંકટને નિવારવામાં નાગરિકોને તેમના ઉત્તમ પ્રયાસો કરવા પણ તેમણે જણાવ્યું હતું. આ અંગે સાંભળીએ અમારા અમરેલી જિલ્લાના પ્રતિનિધિ હરેશ ટાંકનો અહેવાલ.
સામાજિક ક્ષેત્રે સેવા આપનાર શ્રી હીરાબેન લોબીને સ્મૃતિભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Waterman of the India doctor Rajendrasinh, પર્યાવરણવિદ આનંદ મલ્લી બાબડ અને Pondman of the India Shri Ramveer Tanveer સહિતનાઓને સ્મૃતિભેટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પદ્મ પુરસ્કૃત સર્વશ્રી સુંદરલાલ પાલીવાલ, ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી, શ્રી દેવીલાલ, શ્રી હિંમતરામ બાંબુ સહિતનાઓને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. અમરેલીથી સમાચાર દર્પણ માટે હરેશ ટાંક.
વિશ્વ આરોગ્ય સંસ્થા WHO દ્વારા જામનગર ખાતે વૈશ્વિક પરંપરાગત દેશી દવાઓના કેન્દ્રની પ્રથમ ટેકનિકલ બેઠક યોજાઈ ગઈ. વિશ્વના છ વિવિધ ખંડો પ્રદેશોમાંથી એકત્રીસ દેશોના પાસઠ જેટલા નિષ્ણાતોએ આ બેઠકમાં કાર્યયોજનાના અમલીકરણ અંગે ચર્ચા પરામર્શ કર્યો હતો અને તેમાં નીતિ વિષયક બાબતોની સમીક્ષા પણ કરી હતી. સાંભળીએ અમારા જામનગર જિલ્લાના પ્રતિનિધિ જગત રાવલને.
જામનગરમાં બે દિવસ માટે WHO અને ઇત્ર દ્વારા સેમિનાર યોજવામાં આવ્યો હતો. અલગ અલગ વિષયના નિષ્ણાત પ્રતિનિધિઓ દ્વારા સતત પરંપરાગત ચિકિત્સા પદ્ધતિને લઈને રિસર્ચ અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બે દિવસીય સેમિનાર બાદ જામનગર નજીક લાખાબાવળ પાસે વિશ્વનું સૌ પ્રથમ પરંપરાગત ચિકિત્સાલયનું કેન્દ્ર ખુલવા જઈ રહ્યું છે, તેની પણ આ પ્રતિનિધિ મંડળના સદસ્યોએ મુલાકાત લીધી હતી. જગત રાવલ, આકાશવાણી સમાચાર, Jamnagar.
આઈટીઆરએના નિયામક ડોક્ટર અનુપ ઠાકરે આ અંગેની રૂપરેખા સમજાવી હતી.
જામનગર ખાતે ત્રીસ દેશના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા, જે બાવીસ અને ત્રેવીસ તારીખે યોજવામાં આવી. તેથી એમાં ડૉક્ટર શ્યામા કુરુવિલે, જે acting director global traditional medicine સેન્ટરના છે, અને ડૉક્ટર કિમ સુંગચોલ, એ જીનેવા ખાતે એટલે ડબ્લ્યુએચઓના હેડ હેડક્વાર્ટર ખાતે ટ્રેડિશનલ મેડિસિનના હેડ છે. ટ્રેડિશનલ નોલેજની લાઇબ્રેરી ભારતમાં તો ટીકેડીએલ કરીને ટ્રેડિશનલ નોલેજની લાઇબ્રેરી છે જ, એવી વિશ્વભરની લાઇબ્રેરી બને અને બધાને એનો એક્સેસ મળે એ વિશે પણ ચર્ચાઓ કરવામાં આવી.
પાણી બચાવો જીવન સજાઓ સૂત્ર સાથે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી. બાવીસ માર્ચ વિશ્વ જળ દિવસ અંતર્ગત પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે થયેલી આ ઉજવણીમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને જાહેર જનતાએ ભાગ લીધો હતો. સાયન્સ સેન્ટરના ગાઈડ દ્વારા ચર્ચા, સાયન્ટિફિક શો અને ઇન્ટરેક્ટિવ મોડેલના માધ્યમથી જળ સંરક્ષણની વિવિધ તકનીકો અને આબોહવા પરિવર્તનથી ભવિષ્યમાં ઉદ્ભવતી મુશ્કેલીઓ વિશે સહભાગીઓને નિદર્શન કરવામાં આવ્યું હતું. આ અંગે સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીને સાંભળીએ.
આપ સર્વેને ખબર છે કે જલ છે તો આપણી ખ્યાત. જલ વગર ભવિષ્યની કોઈ પણ ઇન્ડસ્ટ્રીના વિકાસ હોય કે માનવના વસ્તીના વિકાસ હોય કે કોઈ પણ કાર્ય શક્ય નથી. એમ કહેવામાં આવે છે કે પૃથ્વી પર નાઇન્ટી પર્સન્ટ કરતા વધારે જલ ઉપલબ્ધ છે, છતાં આ જે જલ છે એ ખારો જલ છે. આપણા પીવાલાયક પાણીના શુદ્ધ જલની વાત કરીએ તો આ બે ટકા કરતા ઓછી અત્યારે છે અને આ બે ટકા જે ઓછી જલ છે એમાં ખાસ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં કે ઇન્ડસ્ટ્રીયલ વાપી, અંકલેશ્વર, ભરૂચ, કચ્છ રીજન છે, એમાં ફ્લોરાઇડ, મર્ક્યુરિક અને બીજા હેવી મેટલથી કન્ટામિનેશન થઈ ગયો છે, જેના લીધે શ્વાસના સંદર્ભમાં એક મોટી પ્રશ્ન ઊભું થાય છે. તો આજે અત્યારે આબોહવા પરિવર્તન અને ભવિષ્યમાં જે મુશ્કેલી ઊભી થવાની છે એના વિશે આપણા અગ્રિમ પગલાં લઈ શકીએ અને આ પગલાં લેવામાં સૌથી છે કે તમે તમારા ઘરથી શરૂઆત કરો. કોઈ પણ નલ વ્યર્થ ચાલુ ના રાખો, એક પણ ટીપા પાણીના વ્યર્થમાં ન બહાવો. જેમ અત્યારે ભારતમાં વાત કરીએ તો ખાસ કરીને બંગલુરુ છે, મુંબઈ છે, દિલ્હી જે આપણા નેશનલ કેપિટલ છે, અહીંયા પણ પાણીની બહુ મુશ્કેલીઓ આવે છે. લોકો ટેન્કર ઉપર એક એક સપ્તાહના પાણીના કઈ રીતે જુગાડ કરે છે અને કઈ ક્વોલિટીના પાણી પીએ છે, જે હદથી ખરાબ પાણી છે. અમુક ટાઈમે તો લોકો પાણી માટે આંદોલન કરે છે. આપણા જલ વગર વિચારીએ તો આપણા તમે કોઈ પણ ખેતીવાડીની કામગીરી કરી શકો છો, ના કોઈ ઇન્ડસ્ટ્રીના વિકાસ કરી શકો છો. એટલે આપ સર્વેનું મારું ખાસ આગ્રહ છે કે આ પાણીના મહત્વના સમજો અને ભવિષ્યમાં એનાથી ઊભી થવા માટે જે મુશ્કેલીઓ છે જે આપના આબોહવાના પણ અયોગ્ય બનાવી દેશે.
રંગ અને ઉમંગના તહેવાર હોળી ધૂળેટીની રાજ્યભરમાં હર્ષ અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. રાજ્યભરમાં મંદિરોમાં ફૂલડોળ ઉત્સવ યોજાયા તો આદિવાસી પંથકમાં ઠેર ઠેર હોળીના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. સામાન્ય જનસમુદાય પણ હોળી ઉત્સવમાં વ્યસ્ત હતો. શહેરો અને નગરોમાં લોકોએ રંગ અને ઉમંગ સાથે ધૂળેટીની ઉજવણી કરી હતી. દ્વારકામાં ફૂલડોળ ઉત્સવને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. લાખો યાત્રિકો પગપાળા અને વાહનોથી દ્વારકામાં ખાસ ફૂલડોળ ઉત્સવ પર આવતા હોય છે, ત્યારે યાત્રિકોની સલામતીને ધ્યાનમાં લઈને દ્વારકામાં દર્શન માટે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે સાંભળો અમારા પ્રતિનિધિ કરણ જોશીને.
દ્વારકામાં દ્વારકાધીશ જગત મંદિરમાં લાખોની સંખ્યામાં ભક્તોએ ભગવાન દ્વારકાધીશ સંઘ ફૂલડોલ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. અબીલ ગુલાલના છાંટણા સાથે જય દ્વારકાધીશના નાદ સાથે ભક્તો ભગવાન દ્વારકાધીશ સંઘ ફૂલડોલ ઉત્સવ ઉજવ્યો હતો. બે દિવસ ભગવાન દ્વારકાધીશના દર્શને છ લાખ જેટલા ભાવિકો ઉમટ્યા હતા. પવિત્ર ગોમતીમાં લાખોની સંખ્યામાં ભક્તોએ પવિત્ર સ્નાન કરી અને પુણ્યનું ભાથું બાંધ્યું હતું.
ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ઠાકોરજીનો ફાગણોત્સવ ઉજવાઈ ગયો, જેના માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓનો મેળાવડો ડાકોરમાં ઉમટ્યો હતો. હજારો ભક્તો પગપાળા આવી પહોંચ્યા હતા. આ નિમિત્તે વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા. સાંભળીએ અમારા ખેડા જિલ્લાના પ્રતિનિધિ જનક જાગીરદારને.
ડાકોર પદયાત્રાની શરૂઆત ફાગણ સુદ અગિયારસથી ફાગણ સુદ ચૌદસ સુધી થાય છે અને પૂનમના દિવસે વહેલી સવારે ચાર કલાકે રાજા રણછોડની મહાઆરતી થાય છે. આ આરતી સમયે અસંખ્ય શ્રદ્ધાળુઓ જય રણછોડ માખણ ચોરના નાદ સાથે મંદિર પરિસરમાં રાજા રણછોડની આરતીના દર્શને આવે છે.
ડાકોરમાં ધૂળેટીની ધજા ફરકાવવા પદયાત્રીઓ ખૂબ જ ભાવપૂર્વક ઠેર ઠેરથી આવે છે. આવા જ એક પદયાત્રી હરીશ ચૌહાણે ખૂબ જ ભાવપૂર્વક પ્રતિક્રિયા આપી.
આ સંઘ શાહપુર અમદાવાદથી નીકળ્યો છે. મને ખૂબ જ આનંદ આવે છે. ભગવાન શ્રી રણછોડરાયની કૃપાથી આ રથની સાથે સાથે અમે લગભગ મહેમદાવાદ પહોંચવા આવ્યા છીએ. રસ્તામાં ઘણા બધા સેવા કેમ્પો આવ્યા છે. એક વસ્તુની અમને તકલીફ નથી પડવા દીધી અને રણછોડરાય જ્યારે પહોંચાડે ત્યારે સાચા, પણ અમને એવી દિવ્ય શક્તિ ભગવાને આપી છે કે રથની સાથે સાથે અમે આનંદ કિલ્લોલ કરતા કરતા ડાકોરના ધામમાં પહોંચવા માંગીએ છીએ.
પોરબંદરના હરિમંદિરમાં ભક્તોએ ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા સાથે ધૂળેટીનું પર્વ રંગારંગપૂર્વક ઉજવ્યું હતું. દિવ્ય રંગોત્સવની આનંદ અને ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. હરિમંદિરમાં ફૂલો અને અબીલ ગુલાલ સાથે ભક્તોએ ધામધૂમપૂર્વક ઉત્સવ ઉજવ્યો હતો. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ખાસ વૃંદાવનથી રાસ મંડળી દ્વારા વિવિધ રૂપ ધારણ કરી અનોખો રાસ રમી સૌ કોઈ આનંદિત થયા હતા. આ પ્રસંગે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ ધૂળેટીના પર્વ નિમિત્તે આશીર્વચન આપ્યા હતા.
પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ હોલી ઉત્સવ બે દિવસ ખૂબ ધામધૂમથી થયો. એના પહેલાં ત્રણ દિવસ સંસ્કૃતિ ચિંતન સત્ર હતું ને એની પહેલાં અમે વિષ્ણુ શાસ્ત્ર નામનો સ્વાધ્યાય કરતા હતા. એ બધા જ ઉપક્રમની પૂર્ણાહુતિ આજે એકદમ ચરમસીમાએ હતી હોલી ઉત્સવ સાથે. ભગવાન શ્રી હરિ અને શ્રી હરિ મંદિરમાં વિરાજતા બધા જ સ્વરૂપો, એની સાથે રંગોત્સવ પ્રતિવર્ષ શાસ્ત્રીય પરંપરા પ્રમાણે, શાસ્ત્રની વિધિ અને મર્યાદા પ્રમાણે અને શાસ્ત્રીય રંગો વડે જે રીતે વિધાન છે એ પ્રમાણે રમ્યા. એક વાત કે જીવન છે એટલે એમાં અપ્સ એન્ડ ડાઉન્સ આવે, ઉતાર અને ચઢાવ આવે, સુખ દુઃખ, ક્યારેક ચિંતાઓ, પણ આ ઉત્સવો આપણને એક અવસર આપે છે કે બધી જ ચિંતાઓ ખંખેરી અને આપણે ભગવાનને સાથે રાખી અને ઉમંગના રંગથી રમીએ.
છોટાઉદેપુર સહિતના આદિજાતિ વિસ્તારોમાં હોળી ધૂળેટી પર્વની રંગારંગ ઉજવણી અંગે સાંભળીએ અમારા છોટાઉદેપુર જિલ્લાના પ્રતિનિધિ રાજેશ રાઠવાનો અહેવાલ.
છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓની તળપદી બોલીમાં એક કહેવત છે કે દિવાળી તો અઠ્ઠે કઠ્ઠે પણ હોળી તો ઘોર જ. આ કહેવત સાર્થક થતી હોય એમ જિલ્લાના આદિવાસીઓ રોજગારી અર્થે બહાર ગયેલા લોકો પણ માદરે વતન પરત ફરી રહ્યા છે અને હોળીના ઉત્સવને ઉજવવાનો અનોખો થનગનાટ વર્તાઈ રહ્યો છે. ત્યારે રજવાડાની રિયાસત પ્રથાથી શરૂ થયેલા હોળી પૂર્વેના આઠ દિવસના ભંગોરિયા મેળા અને હોળી બાદ બાર દિવસ સુધી ચાલતા ભાતીગળ લોકમેળા એ પણ જિલ્લાના આદિવાસીઓની સાંસ્કૃતિક વિરાસતની અમૂલ્ય સંપત્તિ પણ અહીંયા સચવાયેલી જોવા મળી રહી છે. ત્યારે આખું વર્ષ સારું ગયું તે બદલ આદિવાસીઓ આનંદ ઉલ્લાસ સાથે નાચગાન કરી પરંપરા મુજબ વીસ દિવસની શૃંખલામાં હોળી ઉજવીને પ્રકૃતિનો આભાર પ્રગટ કરતા હોય છે.
આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદ વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ, સંકલન વિધિ મોદી.